Allamanda blanchetii એ આ છોડનું લેટિન એટલે કે વૈજ્ઞાનિક જીવ શાસ્ત્રીય નામ છે. સામાન્ય બોલચાલની ભાષામાં તેને જાંબલી અલામાન્ડા અથવા વાયોલેટ અલામાન્ડા નામથી પણ ઓળખવામાં આવે છે. Allamanda blanchetii એ બ્રાઝિલના મૂળ Apocynaceae કુટુંબની બારમાસી ફૂલોના છોડની એક પ્રજાતિ છે. અલામંડાને મોટાભાગે સુશોભન છોડ તરીકે ઉગાડવામાં આવે છે. તે યુએસડીએ ઝોનના 9b થી 11 સુધી મધ્ય અને દક્ષિણ ફ્લોરિડા, દક્ષિણના ટેક્સાસ અને દરિયાકાંઠાના કેલિફોર્નિયા સહિત જ્યાં સંપૂર્ણ સૂર્યપ્રકાશ મળે છે ત્યાં ઉગે છે. અલામાન્ડા બારેમાસ ફૂલ આપતો છોડ છે. તેના ફૂલ રતાશ પડતાં જાંબલી રંગના અને ઘંટડીના આકારના હોય છે, જે લગભગ 3 ઇંચ જેટલા મોટા હોય છે. અલામાંડાના ફૂલને લાલ ઘંટડી પણ કહેવામાં આવે છે. અલામાન્ડા છોડની ડાળખીઓમાંથી રેસાઓ કાઢી શકાય છે, જે રાસાયણિક પ્રક્રિયા પછી ખૂબ જ મજબૂત બને છે અને રેશમ જેવા ચળકતા સફેદ હોય છે. જેનો ઉપયોગ અન્ય પ્રકારના રેસાઓની જેમ કરવામાં આવે છે.